નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો પેલા વીર મહારાજને આઝાદ કરાવી અને પછી ત્યાંથી પહોંચે છે પેલા આદિવાસી કબીલામાં અને ત્યાં પહોંચી અને તે કબીલાવાળાને આશ્વાસન આપતા કહે છે કે તમે ચિંતા નહીં કરતા, અત્યારે જ હું એ રાજાના રજવાડામાં જાઉં છું અને તમારા મુખિયાજીને સહી સલામત પાછા આ કબીલામાં લાવું છું અને તમારે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ હા, તમે હવે જેટલા પણ માણસો વધ્યા છો એ બધા અહીંયા તમે તમારી બહેન દીકરીઓની સંભાળ રાખજો, ત્યાં સુધી હું આવું છું. અને આમ આટલું કહી અને ભૂતિયો એ જંગલમાંથી પેલા ખુલ્લા મેદાનમાં આવે છે અને ત્યાંથી તે એવો વિચાર કરે છે કે મારે વેલા બાપાને એ રજવાડામાં લડવા માટે નથી લઈ જવા, નહીતર વેલા બાપા સાથે હશે તો એમના કારણે મારે ઝૂકી જવું પડશે. અને પછી ભૂતિયો વેલા બાપાને કહે છે કે હે વેલા બાપા, અહીંયાથી થોડે જ દૂર આપણું ગામ છે, તો ચાલો આપણે પહેલાં આપણા ગામમાં જઈએ અને આપણા ગામના જીવણ મુખી બાપા અને જમનાબાઈ બધા મજામાં તો છે ને, એટલા માટે આપણે પહેલાં એમના ખબર અંતર તો પૂછીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો વેલા બાપા કહેવા લાગ્યા કે હા ભૂતિયા, ઘણા વર્ષોના વાણા વાઈ ગયા, પરંતુ હજી સુધી આપણે આપણા ગામમાં ગયા નથી, તો ચાલ એકવાર ગામમાં જઈ આવીએ. અને આમ પછી તો બંને જણા ચાલતા ચાલતા ભૂતિયા તળાવે પહોંચે છે અને ભૂતિયા તળાવે પહોંચતાની સાથે જ ત્યાં એ ગામનો એક માણસ આ ભૂતિયાને અને વેલા બાપાને જોઈ જાય છે. તેથી તે ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ગામ તરફ ભાગે છે અને ગામમાં પહોંચતા જ તે રાડો પાડવા લાગ્યો કે ભૂતિયા તળાવે વેલા બાપા અને ભૂતિયો બંને જણા આવ્યા છે. ત્યારે આ વાત આખા ગામમાં પવન વેગે ફેલાઈ ગઈ કે વેલા બાપા અને ભૂતિયો આવ્યા છે. અને પછી તો જીવણ મુખી બાપા અને જમનાબાઈ અને આખું ગામ ત્યાં ચોકમાં ભેગું થાય છે. અને પેલા ભાઈની આવી વાત સાંભળી અને જીવણ કહે છે કે હે ભાઈ, તું સાચું કહે છે કે પછી તું ભાનમાં નથી? ત્યારે પેલો ભાઈ કહે છે કે મેં મારી સગી આંખે વેલા બાપાને અને ભૂતિયાને આપણા ગામના તળાવે જોયા છે. પણ ત્યાં તો એ ગામના મુખી બાપા કહે છે કે વેલા બાપાને તો મરી ગયે આજે બે બે વરસ થઈ ગયા છે, તો હવે વેલા બાપા પાછા ક્યાંથી આવ્યા? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો જમનાબાઈ પણ કહે છે કે હે મુખી બાપા, આપણને અજાણ્યા માણસો દ્વારા એવા સંકેત મળ્યા હતા કે વેલા બાપા અને ભૂતિયો મોતને ઘાટ ઉતરી ગયા છે, પણ કદાચ એ માણસો ખોટું બોલતા હોય તો ચાલો આપણે જાતે જઈ અને જોઈ આવીએ. અને પછી તો આખું ગામ એ ગામમાંથી ચાલતું ચાલતું ભૂતિયા તળાવ સામે નીકળે છે ત્યારે આ બાજુ ભૂતિયા તળાવેથી વેલા બાપા અને ભૂતિયો બંને ચાલતા ચાલતા સામે જાય છે. ત્યારે આખા ગામને આવતું જોઈ અને ભૂતિયો અને વેલા બાપા તો ખૂબ હરખાણા અને કહે છે કે જો ભૂતિયા, આપણા સ્વાગત માટે આખું ગામ આવ્યું છે. ત્યારે આ બાજુ આખા ગામના માણસો પણ આ વેલા બાપાને અને ભૂતિયાને જોઈ જાય છે અને જોતાની સાથે તો આ જીવણ મુખી બાપા અને ગામના બધા વડીલોની આંખમાં આંસુ આવી જાય છે અને પોતે વિચાર કરે છે કે અરે રે, આપણે તો વેલા બાપાને મરી ગયેલા સમજતા હતા અને એમનું બેસણું પણ રાખી દીધું હતું, પરંતુ આ બંને જણા તો જીવે છે. અને આમ પછી તો આખું ગામ દોડી અને વેલા બાપાને ભેટી પડે છે અને હરખના આંસુડે આખું ગામ રડે છે. ત્યારે આ બાજુ ભૂતિયો અને વેલા બાપાની આંખમાં પણ આંસુ આવી જાય છે, કારણ કે આજે ઘણા બધા વર્ષો પછી તેઓ પાછા પોતાના ગામમાં અને તેમના ગામના માણસોની સાથે મળ્યા છે અને ખૂબ જ ભાવુક બની અને એકબીજાને ગળે મળે છે. અને પછી જીવણ કહે છે કે વેલા બાપા, તમે આટલા દિવસ સુધી ક્યાં હતા? ત્યારે વેલા બાપા કહે છે કે હે જીવણ, પેલા જે જંગલમાં વીર મહારાજ નેવું નેવું વર્ષથી જંગલમાં અટવાઈ ગયા હતા અને શ્રાપના કારણે તેઓ બહાર નીકળી નહોતા શકતા, એમને બચાવવા માટે અમે રૂપાવટી નગરીમાં ગયા હતા અને રૂપાવટીના માયાવી જંગલમાં અમારે દિવસો અને મહિના વધી ગયા અને તો પણ આજે અમે વીર મહારાજને આઝાદ કરાવી અને આપણા ગામમાં આવી ગયા છીએ. ત્યારે મુખી બાપા કહે છે કે વેલા બાપા, તમે આવવામાં ખૂબ મોડું કર્યું છે અને અમને તો એવી જાણ મળી હતી કે એ જંગલમાં તમારું અજાણ્યા માણસોએ ખૂન કર્યું છે અને ભૂતિયાને પણ મારી નાખ્યો છે અને અમે તો તમારું બેસણું પણ ગામમાં રાખી દીધું હતું અને આજુબાજુના ઘણા બધા ગામડે ગામડાના માણસો પણ આવ્યા હતા અને તેઓ બધા તમારી ખૂબ પ્રશંસા કરતા હતા. ત્યારે વેલા બાપા કહે છે કે અરે મુખી બાપા, તમને મારા ઉપર એટલો વિશ્વાસ પણ ન હતો કે તમે મારું બેસણું રાખી દીધું. મારા અને ભૂતિયાના નામના તમે મોતના મરસિયા પણ ગાઈ લીધા. અને ત્યારે વેલા બાપાની વાત સાંભળી અને આ જીવણ અને આખા ગામના માણસો રડી પડે છે. અને પછી બે હાથ જોડી અને જમનાબાઈ પણ આગળ આવે છે અને કહે છે કે સ્વામી, મને માફ કરી દો, અમને ખબર ન હતી કે તમે હજી સુધી જીવો છો અને અમે તમને શોધવા માટે કોઈ ભાળ પણ ન કરી. ત્યારે વેલા બાપા કહે છે કે હવે જે થવાનું હતું એ થઈ ગયું, પરંતુ આપણો દીકરો ક્યાં છે? ત્યારે જમનાબાઈ કહે છે કે એ તો ખેતરે ગયો છે અને તમારા ગયા પછી હવે તે ઘણો મોટો થઈ ગયો છે અને ખેતરના અને ઘરના કામકાજ તે હવે સંભાળી લે છે, પરંતુ મને ખબર હતી કે તમે જરૂરથી પાછા આવશો. મારું મન તમે મરી ગયા છો એ વાતને માનવા માટે તૈયાર ન હતું. અને પછી તો બધા જ માણસો પોતાના ગામમાં જાય છે અને ગામમાં ગયા પછી વેલા બાપા કહે છે કે હે મુખી બાપા, આ ગામમાં બધું કુશળખેમ તો છે ને? ત્યારે વેલા બાપાની આટલી વાત સાંભળી અને મુખી બાપા પોતાનું મોં નીચું રાખી અને ઊભા રહી ગયા. ત્યારે વેલા બાપા કહે છે કે શું થયું છે એ અમને જણાવો. અને ત્યારે ભૂતિયો આગળ આવીને કહે છે કે હે મુખી બાપા, તમારું મોઢું જોઈ અને મને એમ લાગે છે કે આ ગામમાં કાંઈક સંકટ આવ્યું છે અને એ સંકટ કયું છે એ અમને જણાવો. અને ત્યારે મુખી બાપા તો કાંઈ બોલી ના શક્યા, પરંતુ આ જીવણ એટલું બોલ્યો કે હે વેલા બાપા અને હે ભૂતિયા, તમને ખબર છે તમે એક રાજાનો તેજસ્વી ઘોડો પકડ્યો હતો અને એ ઘોડો જે રાજાનો હતો એ રાજાને હરાવી અને કોક કપટી રાજાએ એ રજવાડું પડાવી લીધું છે. અને એ રજવાડું પડાવી લીધા પછી હવે આજુબાજુના ગામડે ગામડાઓમાં એ રાજાનો ત્રાસ વધી ગયો છે અને તે રાજા એટલો કપટી છે કે જે પણ ગામમાં આવે ને એ ગામનું બધું લૂંટીને લઈ જાય છે. અને એટલું જ નહીં, પરંતુ તેની દાનત ખૂબ જ ખરાબ છે અને તે ગામના માણસોને ખૂબ જ હેરાન કરે છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા જીવણ, આ વાતની તો મને થોડી થોડી તો શંકા ગઈ હતી કે રાજા બદલાણો છે તો તે અમારા ગામના માણસોને પણ હેરાન તો કરતો જ હશે. ત્યારે જીવણ કહે છે કે હે ભૂતિયા, આપણું જે પાડોશી ગામ હતું ને તેના મુખીને પણ તે કેદ કરીને લઈ ગયો છે અને આખા ગામને તહેસ નહેસ કરી નાખ્યું છે અને નાના નાના બાળકોને એ રાજા ઉપાડીને લઈ જાય છે અને તેમના સિપાહીઓ દ્વારા તેમને તાલીમ અપાવી અપાવી અને પોતાની સેનામાં જોડાવા માટે અત્યારથી નાના બાળકોને તેઓ ઉપાડી જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે અરે રે, આ રાજા આટલો બધો કપટી છે તો એને હવે પાઠ તો ભણાવવો પડશે. પણ ત્યાં તો મુખી બાપા એટલું બોલ્યા કે નાના ભૂતિયા, એ રાજાની સામું જવાની કોઈએ હિંમત નથી કરવાની, કારણ કે એની પાસે લાખોનું સૈન્ય બળ છે અને આટલું મોટું સૈન્ય બળ મેં મારા જીવનમાં પહેલી વાર કોઈ રાજાની પાસે જોયું છે. અને જો આપણા ગામનો કોઈ પણ માણસ એ રાજાની સામું લડવા માટે કે તેને ચુનૌતી આપશે ને તો તે રાજા અને તેના સિપાહીઓ સાથે અહીંયા આપણા ગામમાં આવશે અને આ તણખલા જેવડા ગામને તે તહેસ નહેસ કરી નાખશે. અને પછી તો ગામના ઘણા માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા અને હે વેલા બાપા, અમને ખબર છે કે તમે ખૂબ જ સાહસી, બહાદુર અને પરાક્રમી છો, પરંતુ અમે આખું ગામ તમને બે હાથ જોડી અને એટલું કહીએ છીએ કે તમે એ રાજાની સામું પડશો નહીં, અને જો તમે એ રાજાની સામું પડશો તો આ ગામ ગામ નહીં રહે, ઉજ્જડ બની જશે અને આ ગામની બહેન દીકરીઓને પણ તેઓ ઉપાડી જાય છે. માટે કહું છું કે તમે આવું કોઈ પગલું ભરશો નહીં. અને ત્યારે ભૂતિયો કહે છે કે ભલે મુખી બાપા, આ ગામની ઈચ્છા એવી છે કે આપણે એ રાજાનું નામ લેવું નથી, તો કાંઈ વાંધો નહીં, આપણે આપણી રીતે જીવતા રહીશું. અને આમ આટલું કહેતાની સાથે તો એ જ રજવાડાના બે ચાર સિપાહીઓ ઘોડા સાથે આ ગામમાં આવે છે અને આવતાની સાથે જ મુખી બાપા બોલી ઉઠ્યા કે જો ભૂતિયા, એ રજવાડાના પહેરેદારો અહીંયા આવ્યા છે. અને પછી તો તેઓ આ ગામના ચોકમાં આવીને બૂમ પાડે છે કે આ ગામનો મુખી કોણ છે? ત્યારે મુખી બાપા આગળ આવી અને કહે છે કે બોલો ભાઈ, શું કામ હતું? હું આ ગામનો મુખી છું અને આવો પધારો, ચા પાણી કરતા જાઓ. ત્યારે પેલા સિપાહીઓ એટલું કહે છે કે અમારે અહીંયા કોઈ ચા પાણી કરવા નથી અને તમારી સાથે કોઈ સંબંધ અમારે બાંધવો નથી, પરંતુ અમારા રાજાનો હુકમ છે કે આ ગામમાં જેટલા પણ સોના ચાંદીના દાગીના અને રૂપિયા છે ને એ બધા જ કાલે વહેલી સવારે એક પોટલીમાં બાંધી અને આ ગામના ચોકમાં લઈ અને હે મુખી તમે હાજર થઈ જજો અને એ બધો માલ કાલે અમે લેવા આવીશું. અને એ માલ લઈ ગયા પછી અમારા સિપાહીઓ આવી અને એક એકના ઘરોમાં તપાસ કરશે અને જો એક વીંટી જેવું પણ કોઈના હાથમાંથી નીકળ્યું ને તો પછી આ ગામને તહેસ નહેસ કરતા અમને વાર નહીં લાગે. એટલા માટે હે મુખી, અમે તને ખુલ્લી ચેતવણી આપતા કહીએ છીએ કે હવે પછી આ ગામમાં કોઈની પાસે કોઈ દર દાગીના રહેવા ના જોઈએ અને બધા જ પોટલીમાં બાંધી અને કાલે વહેલી સવારે ભેગા કરીને રાખજો. કાલે સવારે અમે આ જ ગામમાં અહીંયા લેવા આવીશું. આટલું કહી અને આ ઘોડેસવારો ત્યાંથી ચાલ્યા જાય છે. અને આ વાત સાંભળી અને મુખીના આંખમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા. અને ત્યારે ભૂતિયો આગળ આવી અને કહે છે કે મુખી બાપા, આ અત્યાચાર છે અને આની સામું લડવું એ આપણો ધર્મ છે. પણ ત્યાં તો મુખી બાપા રડતી આંખે એટલું બોલે છે કે હે ભૂતિયા, મને ખબર છે કે આ અત્યાચાર છે, પરંતુ હવે આપણે શું કરી શકીએ? આપણે હવે છીએ એક મુઠ્ઠી ભર્યા અને આ તો કેટલા બધા માણસો છે અને જો એની થોડાક ભાગની પણ સિપાહીઓની ટુકડી અહીંયા આવે ને તો એક જ ક્ષણવારમાં આપણું ગામ અને આપણી બહેન દીકરીઓ અને આ માણસોને તહેસ નહેસ કરી નાખશે. માટે હવે ભૂતિયા, આપણે વધારે કાંઈ વિચારવા જેવું છે નહીં અને આ ગામમાં જેટલા પણ દર દાગીના અને જેટલા પણ ઘરેણાઓ છે એ બધા જ પ્રેમથી મને આપી દેજો, તો એમાં જ તમારી ભલાઈ છે. અને ત્યારે ગામના સૌ માણસો કહે છે કે હા મુખી બાપા, અમે તમને બધા જ ઘરેણાઓ આપી દઈશું અને કોઈના પગમાં કે કોઈના હાથમાં કશું રાખીશું નહીં અને બધું ભેગું કરીને આપી દઈશું. અને જો આમ કરવાથી આપણું ગામ બચતું હોય તો અમે આ કરવા માટે તૈયાર છીએ. અને ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે હે મુખી બાપા, તમને હજુ એ ખબર નથી કે આ ગામમાં આ ભૂતિયો હજુ જીવે છે અને જો ભૂતિયાના બેઠે જો એક નાનકડું ઘરેણું પણ જો આ ગામમાંથી બહાર જવા દઉં તો મને ભૂતિયાને ઓળખે કોણ?
અને આમ પછી તો રાતના સમયે આ ગામમાં સભા ભરાય છે અને બધા જ ગામના માણસો પોતપોતાના દર દાગીના લઈ અને ત્યાં હાજર થાય છે. અને મિત્રો, પછી આવતીકાલે શું ઘટના બને છે એ તો ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ તમારા માટે રોજ રાત્રે અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.